ખેડા જિલ્લાના માતર તાલુકાની નાની ભાગોળ વિસ્તારમાં હુસેની ચોકમાં લગાવવામાં આવેલ વિવાદિત બોર્ડને લઈ તંત્ર સક્રિય બન્યું છે. બોર્ડ પર ગરબા નહીં રમવા જેવી વિગતો લખી હોવાની ફરિયાદ મળ્યા બાદ હિન્દુ ફરિયાદી દ્વારા ધાર્મિક લાગણીઓ દુભાઈ હોવાના આરોપે માતર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદી અનુસાર નાની ભાગોળ પંચના બે લઘુમતી સમુદાયના વ્યક્તિઓ સામે બીએનએસ કલમ બસો નવ્વાણું અને ચોપન હેઠળ ગુનો નોંધાયો છે. હાલ પોલીસે તપાસ શરૂ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. નડિયાદ ડિવિઝનના ડીવાયએસપી વિમલ બાજપેયીએ જણાવ્યું છે કે આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તત્કાલ પગલાં લેવામાં આવ્યા છે.
અ, માતર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે માતર ગામ આવેલું છે ત્યાં જ નાની ભાગોળ કરીને એક વિસ્તાર છે. નાની ભાગોળ વિસ્તારમાં એક દિવાલ ઉપર ત્યાંના જે નાની ભાગોળ મુસ્લિમ પંચ છે એ પંચ દ્વારા અ, અગાઉ જ્યારે અહીંયા કંઈ ગરબા કે એવું તેવું થતું હશે એ અનુસંધાને એક બોર્ડ મારેલું કે મદ્રેસા અ, મદ્રેસા કબ્રસ્તાન એની સામે અ, ગરબા કે અન્ય કોઈ ડીજે વગાડવું નહીં, એ રીતનું જે એક બોર્ડ લાગેલું હતું. એટલે આ બાબતની વિગતો અહીંના સ્થાનિક અ, કાર્યકરોને મળેલી, તો એ કાર્યકરોના એક ગ્રુપની અંદર એ બોર્ડનો ફોટો અ, ગઈકાલે અ, મૂકવામાં આવેલો. એ અનુસંધાને આ ફોટો જે અહીંના હાલના જે ફરિયાદી છે ધવલભાઈ ઘનશ્યામભાઈ અ, ઝાલા, કે જે પોતે વાવડી ખેડાના રહેવાસી છે, તેઓ પણ એ ગ્રુપમાં સભ્ય હોય, એમને પણ એ ગ્રુપના અ, આ જે અ, વિગતોની માહિતી મળેલી. એટલે એમને એના સ્થાનિક કાર્યકરોની પાસેથી ખાતરી કરાવેલી અને એ જે બોર્ડ છે એ બોર્ડનો ફોટોગ્રાફને વિડીયોગ્રાફ અ, વિડીયો પોતે મંગાવેલો. બો- બોર્ડ પર જે ગરબા નહીં રમવા અને ડીજે નહીં વગાડવા જે વિગત લખેલી હતી તે અ, તેઓને અ, ધવલભાઈ પોતે હિન્દુ ધર્મના હોય અને અ, પોતાના ધાર્મિક લાગણીઓ સાથે અ, ચેડા થતા કે ધાર્મિક લાગણીઓ દુભાતા તેઓ આ અનુસંધાને અ, માતર પોલીસ સ્ટેશને આવેલા અને માતર પોલીસ સ્ટેશને તેઓએ આજે ફરિયાદ આપેલી છે. બોર્ડ અ, જે છે એ બોર્ડની અંદર આ નાની ભાગોળ મુસ્લિમ પંચ દ્વારા લગાવવામાં આવેલું હતું તેવી વિગતો લખેલી હોય. આ ધવલભાઈએ નાની ભાગોળ મુસ્લિમ પંચના પ્રમુખ અને ઉપપ્રમુખ અ, અયુબ ખાન, ઉસ્માન ખાન પઠાણ અને યુસુફ મિયા ઇલમુદ્દીન ખોખરના વિરુદ્ધમાં અ, બી ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો નવ્વાણું ચોપન અન્વયેની ફરિયાદ આપેલી છે અને તે ફરિયાદ હાલ પોલીસે રજીસ્ટર્ડ કરી અને કાયદેસરની તપાસ અને કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, જે બોર્ડ હતું અત્યારે શું પરિસ્થિતિ?
અ, અત્યારે અ, જોવા જઈએ તો હાલના તબક્કે એ બોર્ડ ઉપરનું જે લખાણ છે કે જે વિવાદાસ્પદ લખાણ હતું તે લખાણ અ, સંબંધિત અ, જે આગેવાનો છે તેના દ્વારા એને મિટાવી દેવામાં આવ્યું.